दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, ધોરણ 10માં આવતા પહેલા અમુક બેઝિક્સ કોન્સેપ્ટ તમારે ક્લિયર કરી લેવા જોઈએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને દાખલા કરતી વખતે આ કોન્સેપ્ટ ના સમજવાના કારણે ભૂલો થતી હોય છે. તો ચાલો જોઈએ ક્યાં ક્યાં ભૂલો પડતી હોય છે. મિત્રો, એ પહેલું છે એ અપૂર્ણાંકના સરવાળા. તો અપૂર્ણાંકોના સરવાળામાં ભૂલ પડતી હોય છે. મિત્રો, પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે અપૂર્ણાંક એટલે શું. અપૂર્ણાંક એટલે એવી સંખ્યા જેમાં અંશ અને છેદ હોય. આપણે આગળના લેક્ચરમાં જોયું હતું સંમેય સંખ્યા. તો સંમેય સંખ્યા જે છે એની અંદર પણ અપૂર્ણાંકોનો સમાવેશ થતો હોય છે. તો જેમાં અંશ અને છેદ હોય તેને અપૂર્ણાંક સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, ધારો કે આપણને બે અપૂર્ણાંક આપેલા હોય p upon q અને એનો સરવાળો આપણે x upon y સાથે કરવો હોય તો આનું સોલ્યુશન આપણે કઈ રીતે લાવીશું? મિત્રો, આ જે છે એ અપૂર્ણાંકોનો સરવાળો છે. આવી જ રીતે અપૂર્ણાંકોની બાદબાકી, અપૂર્ણાંકોનો ગુણાકાર અને અપૂર્ણાંકોનો ભાગાકાર પણ થતો હોય છે. આ ચાર કોન્સેપ્ટ સમજવા ખૂબ જ જરૂરી છે, કારણ કે વિદ્યાર્થીઓને આની અંદર જ વધારે ભૂલ પડતી હોય છે. તો આપણે વન બાય વન કરીને બધા જ કોન્સેપ્ટ ક્લિયર કરીશું. પહેલું છે અપૂર્ણાંકોના સરવાળામાં. તો મિત્રો, અપૂર્ણાંકોના સરવાળામાં ક્યાં ભૂલ પડતી હોય છે? તો અપૂર્ણાંકોનો સરવાળો જ્યાં કરે છે, અહીંયા હવે બે મેથડ છે. એક તો તમે લસા કાઢીને પણ આનું સોલ્યુશન લાવી શકો છો, અથવા તો પછી તમે બટરફ્લાય મેથડ એટલે કે ક્રોસ મેથડ વડે પણ તમે આનો જવાબ લાવી શકો છો. તો હવે એનો જવાબ કઈ રીતે લાવીએ તે જોઈએ. લસાની મદદથી પણ લાવી શકાય છે. લસાનો ઉપયોગ કરવો ત્યારે ઉચિત બને છે જ્યારે આપણને બે કરતા વધારે ટર્મ આપી હોય, કારણ કે ત્યાં તમારે ગુણાકાર કરવો અઘરો બની જતો હોય છે, માટે ત્યાં લસા લઈને કરવું ઉચિત છે.
લસા લઈને કઈ રીતે કરવું એ પણ આપણે જોઈશું, પરંતુ હાલ પૂરતું આપણે જોવાનું છે કે ક્રોસ પદ્ધતિ એટલે કે ચોકડી ગુણાકારની મદદથી કઈ રીતે આપણે આને સોલ્વ કરી શકીએ. મિત્રો, p upon q plus x upon y આપ્યું છે, તો આને આની સાથે મલ્ટીપ્લાય એટલે ગુણાકાર કરવાનો, આનો આની સાથે ગુણાકાર અને આ બંનેનો એકબીજા સાથે ગુણાકાર કરવાનો. એટલા માટે થશે py plus xq upon qy. આ જે છે એનું સાદુરૂપ આપણે આપીએ ત્યારે આપણને આ અપૂર્ણાંકના સરવાળાનો જવાબ મળે. દાખલા તરીકે આપણે જોઈએ 3 ના છેદમાં 5 પ્લસ 4 ના છેદમાં 9. હવે મેં જે પ્રમાણે કહ્યું બંને રીતે થઈ શકે છે, પરંતુ આપણે ક્રોસ પદ્ધતિ એટલે કે ચોકડી ગુણાકારની પદ્ધતિની મદદથી આ દાખલાને સોલ્વ કરીશું. તો 9 3 જોડે ગુણાશે, 5 4 જોડે ગુણાશે અને આ બંને એકબીજા સાથે ગુણાશે. એટલે 3 ગુણ્યા 9 પ્લસ 4 ગુણ્યા 5 અપોન 5 ગુણ્યા 9. 3 નવા 27, 4 પંચા 20, 5 નવા 45, એટલે 47 ના છેદમાં 45. આવો જવાબ આવે મિત્રો. આવી જ રીતે આપણે બીજો જોઈએ, 11 ના છેદમાં 3, 9 ના છેદમાં 7 થશે. તો આ 7 અહીંયા ગુણાશે. ક્રોસ પદ્ધતિ એટલે કે ચોકડી ગુણાકારની પદ્ધતિની મદદથી કરીએ તો આ 7 11 સાથે ગુણાય, 3 9 સાથે ગુણાશે અને આ છેદ એકબીજા સાથે ગુણાશે. એટલે 11 ગુણ્યા 7 કરીશું પ્લસ 9 ગુણ્યા 3 કરીશું, છેદમાં 3 ગુણ્યા 7 કરીશું. એટલે મિત્રો આપણને શું મળશે? 77 પ્લસ 9 તરી 27 અપોન 7 તરી 21. એટલે મિત્રો કેટલા થશે? 104 ના છેદમાં 21. જો હજુ પણ આનું આગળ સાદુરૂપ મળતું હોય તો એ સાદુરૂપ આપણે આપી શકીએ છીએ.
તો મિત્રો, આ થયું અપૂર્ણાંકનો સરવાળો. આમાં ઘણા બધા વિદ્યાર્થીઓને ભૂલ પડતી હોય છે, જેના કારણે દાખલાનું આગળનું સ્ટેપ નથી થઈ શકતું. તો આમાં ખાસ તમારે આ બટરફ્લાય મેથડ, ક્રોસ પદ્ધતિ કે ચોકડી ગુણાકાર પદ્ધતિનો ઉપયોગ કરીને સોલ્વ કરવું જોઈએ, જેનાથી સરળતા રહે. લસાની મદદથી કઈ રીતે સોલ્વ કરી શકાય એ પણ આપણે જોઈશું. હવે મિત્રો, હું તમને બે દાખલા બીજા આપું છું, જે તમારે જાતે તમારી નોટબુકમાં ગણવાના છે. તો લખો. તો મિત્રો, ત્રીજો અને ચોથા નંબરનો જે દાખલો છે એ તમારે નોટબુકમાં ગણીને લાવવાનો છે. તમે જવાબ કોમેન્ટ બોક્સમાં આપી શકો છો અને જો તમને ખબર ના પડી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મેસેજ પણ કરી શકો છો. હું જોઈશ અને તમારા કોમેન્ટનો ડેફિનેટલી જવાબ આપીશ. હવે મિત્રો, જો અપૂર્ણાંકની જગ્યાએ તમને મિશ્ર અપૂર્ણાંક આપેલા હોય તો આ તમે કઈ રીતે સોલ્વ કરશો? દાખલા તરીકે આ એક દાખલો આપેલો છે. હવે જ્યારે આપણને પૂર્ણાંક અને અપૂર્ણાંક જોડે આપેલા હોય તો એને આપણે મિશ્ર અપૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ. તો આને એમ વંચાય કે 3.1/5 પ્લસ 4.1/2. હવે જ્યારે આ પ્રમાણે આપણને આપેલું હોય તો એને કઈ રીતે સોલ્વ કરવું મિત્રો? તો સૌપ્રથમ તમારે જે મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે એને તમારે અપૂર્ણાંકમાં ફેરવવો જોઈએ. હવે મિત્રો, અપૂર્ણાંકની અંદર બી અશુદ્ધ અપૂર્ણાંક આવે છે. મિત્રો, તમે આગળના ધોરણમાં ભણી ચૂક્યા છો કે અશુદ્ધ અપૂર્ણાંક કોને કહે છે. અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે જેનો અંશ એના છેદથી મોટો હોય તેને અશુદ્ધ એટલે કે ઇમ્પ્રોપર ફ્રેક્શન અપૂર્ણાંક કહે છે. તો આને સોલ્વ કરવા માટે આપણે શું કરવું પડશે? આ જે છેદમાં છે એને આની સાથે ગુણવાનું અને પછી જે જવાબ આવે એને પ્લસ કરી દેવાના. 3.1/5 છે.
3 ગુણ્યા 5 પ્લસ 1 અને છેદ એમનો એમ. એ જ રીતે અહીંયા કરીશું તો મિત્રો આને આની સાથે ગુણો, 4 ગુણ્યા 2 પ્લસ આ 1 છે એટલે 1 અને છેદમાં 2, તો 3 પંચા 15 વત્તા 1 છેદમાં 5 પ્લસ 4 દુ 8 વત્તા 1 છેદમાં 2, એટલે મિત્રો કેટલા મળશે? 16 ના છેદમાં 5 પ્લસ 8 વત્તા 1 9 ના છેદમાં 2. હવે આ જે સ્વરૂપ આપણને મળ્યું, આ સ્વરૂપ આપણે આગળ સોલ્વ કર્યું એ પ્રમાણેનું જ છે. તો કઈ રીતે કરીશું? ક્રોસ પદ્ધતિથી 16 ગુણ્યા 2 વત્તા 9 ગુણ્યા 5 છેદમાં 5 ગુણ્યા 2, એટલે આવશે મિત્રો 32 વત્તા 45 છેદમાં 10, એટલે કેટલા થશે મિત્રો? 77 ના છેદમાં 10. આ આપણો જવાબ થયો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે અંશ જે છે એ છેદ કરતા મોટો છે, એટલે આને આપણે અશુદ્ધ અપૂર્ણાંક ઇમ્પ્રોપર ફ્રેક્શન તરીકે ઓળખીશું. તો મિત્રો એક આ પ્રકારે આપણને દાખલો આપેલો હોઈ શકે છે, તો તમે આ મેથડથી સોલ્વ કરી શકો છો. હવે મિત્રો એની અંદર થોડું વધારે આગળ જઈએ તો એમાં આપેલું છે 3.1 પંચમાંશ પ્લસ 1 દુત્યાંશ. તો મિત્રો હવે કઈ રીતે સોલ્વ કરી શકાય? પહેલા આને સોલ્વ કરીશું. આને સોલ્વ કરતા તો તમને આવડી જ ગયું છે કઈ રીતે. પહેલા આ જે છે છેદ એ 3 સાથે ગુણાશે, એટલે 3 ગુણ્યા 5, પછી વચ્ચે પ્લસ કરવાનું, પછી અંશ મૂકવાનું, છેદમાં છેદ પ્લસ 1 દુત્યાંશ, એટલે 3 પંચા 15 વત્તા 1 છેદમાં 5 પ્લસ 1 દુત્યાંશ, એટલે 16 છેદમાં 5 પ્લસ 1 દુત્યાંશ. એટલે હવે મિત્રો આપણે ક્રોસ પદ્ધતિ કરીશું. 32 પ્લસ 5 છેદમાં 10 એટલે 37 ના છેદમાં 10 એ આપણો જવાબ આવશે. તો મિત્રો, આ રીતે આપણે અપૂર્ણાંકોનો સરવાળો કરી શકીએ છીએ. એની અંદર ત્રણ કેટેગરીમાં દાખલા હોઈ શકે, એટલે કે તમારા લેવલ ઉપર તો આ પ્રકારનું સાદુરૂપ આપવાનું હોઈ શકે છે, એટલા માટે તમારે આ જાણવું ખૂબ જ અગત્યનું છે. એના માટે સૌપ્રથમ આપણે જોયું કે અપૂર્ણાંકોનો સરવાળો કઈ રીતે થાય. એક બટરફ્લાય અથવા તો ક્રોસ પદ્ધતિ અથવા તો ચોકડી ગુણાકારની રીતથી થઈ શકે છે. બીજું છે મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક એટલે શું અને મિશ્ર અપૂર્ણાંકોનો સરવાળો કઈ રીતે કરવાનો. એના પછી મિશ્ર અપૂર્ણાંક અને અપૂર્ણાંક આપેલો હોય તો એનો સરવાળો કઈ રીતે કરવાનો એ આપણે જોયું. તો આ જ રીતે મિત્રો અપૂર્ણાંકોની બાદબાકી આવે છે. હવે અપૂર્ણાંકોની બાદબાકીમાં પણ આપણે બટરફ્લાય મેથડનો જ ઉપયોગ કરવાનો છે. તો જોઈએ આપણે એ કઈ રીતે કરી શકીએ. ધારો કે આપણને P upon Q minus X upon Y આપ્યા હોય તો બટરફ્લાય મેથડનો ઉપયોગ કરતા Y એ P પાસે જશે, Q એ X પાસે જશે અને છેદ છેદનો ગુણાકાર એટલે Q અને Y નો ગુણાકાર થશે. માટે આપણને મળશે PY minus QX upon QY. તો મિત્રો, આ આપણો જવાબ આવશે. દાખલા તરીકે આપણે જોઈએ કે 11 ના છેદમાં 3 માઇનસ 7 ના છેદમાં 2. હવે આને આપણે સોલ્વ કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો આને સોલ્વ કરવા માટે આ આની સાથે, આ આની સાથે અને આ બંને એકબીજા સાથે ગુણાશે. તો 11 ગુણ્યા 2 માઇનસ 7 ગુણ્યા 3 અને છેદમાં 3 ગુણ્યા 2. 11 દુ 22, 7 તરી 21, 3 દુ 6. તો 22 માંથી 21 જશે એટલે 1 ના છેદમાં 6. તો આપણો જે જવાબ આવશે એ આવશે 1 ના છેદમાં 6. આ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ તો બીજા ઉદાહરણમાં છે 5 ના છેદમાં 7 માઇનસ 1 ના છેદમાં 3. તો સોલ્વ કરીશું તો 5 ગુણ્યા 3 માઇનસ 1 ગુણ્યા 7 છેદમાં 7 ગુણ્યા 3. 5 તરી 15 માઇનસ 7 છેદમાં 21. 15 માંથી 7 ગયા એટલે મિત્રો 8 છેદમાં 21. તો આ જે આપણને મળ્યો એ આપણને આ દાખલાનો જવાબ મળ્યો. એટલે કે અપૂર્ણાંકોની બાદબાકી કરીને આપણે સાદા અપૂર્ણાંકમાં લાવ્યા. તો મિત્રો, આ પ્રમાણે આપણે અપૂર્ણાંકોની બાદબાકી કરી શકીએ છીએ. જે પ્રમાણે આપણે સરવાળાની અંદર જોયું હતું એ જ પ્રમાણે આપણે બાદબાકીમાં પણ જોઈએ. મિશ્ર અપૂર્ણાંકોની બાદબાકી કરીને જોઈએ. 3.4 માઇનસ 1.1 2. તો મિત્રો, અહીંયા સૌપ્રથમ તો આપણે મિશ્ર અપૂર્ણાંકને શામાં ફેરવીશું? સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. એટલે 5 તરી 15, 15 પ્લસ 4 19 ના છેદમાં 5 માઇનસ 2 એકા 2 1 3, 3 ના છેદમાં 2. હવે મિત્રો, હવે આગળ જે પ્રમાણે સોલ્વ કર્યું હતું એ જ પ્રમાણે કરવાનું છે. આ આની સાથે, આ આની સાથે, આ બંને એકબીજા સાથે. 19 ગુણ્યા 2 માઇનસ 3 ગુણ્યા 5 છેદમાં 5 ગુણ્યા 2, 38 માઇનસ 15 છેદમાં 10. એટલે કે મિત્રો કેટલા આવશે? 23 ના છેદમાં 10. આ જ રીતે મિત્રો આપણે એક મિશ્ર અપૂર્ણાંક લઈએ અને એક સાદો અપૂર્ણાંક લઈએ. હવે આનું સોલ્યુશન આપણે આપવાનું છે. 3 ચોક 12 ને 1 13, 13 ના છેદમાં 3 માઇનસ 1 ના છેદમાં 2. હવે ક્રોસ પદ્ધતિ વાપરીશું એટલે 13 સાથે 2 ગુણાશે, 1 સાથે 3 ગુણાશે, 3 સાથે 2 ગુણાશે. એટલે મિત્રો 13 દુ 26 માઇનસ 1 તરી 3 છેદમાં 6. એટલે મિત્રો કેટલા આવશે? 23 ના છેદમાં 6.
આ આપણો જવાબ આવશે. તો મિત્રો, આ રીતે આપણે અપૂર્ણાંકોની બાદબાકી કરી શકીએ છીએ.